જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભાલ નો ભંમરો યુટ્યુબ ચેનલ. કયા ગામથી લાઈવ જોવો છો, તમારા ગામનું નામ જણાવો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. કયા કયા ગામથી અમારું લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો મિત્રો. ભાલ નો ભંમરો યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બાર મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો મિત્રો. આપણી ચેનલમાં કોમેડી વીડિયો આવશે, સેવાના વીડિયો આવશે મિત્રો. પંદર મિત્રો આપણી સાથે જોડાણા છે તો લાઈક કરવા વિનંતી મિત્રો, લાઈક કરી નાખજો. કયા ગામથી લાઈવ અમારું જોવો છો, તમારા ગામનું નામ જણાવજો. તમે કયા ગામથી અમારું લાઈવ જોવો છો મિત્રો, અમારું લાઈવ ક્યાં સુધી પહોંચે છે તો અમને ખબર પડે. અમારા લાઈવ વિડીયોમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. લાઈક કરો, શેર કરો મિત્રો. ભાલ નો ભંમરો યુટ્યુબ ચેનલ કોમેડિયન અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સપોર્ટ કરતા રહીજો મિત્રો. આઠ મિત્રો આપણી સાથે જોડાણા છે, બે લાઇક થઈ ગઈ છે. જે લાઇક કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. ભાલ નો ભંમરો યુટ્યુબ ચેનલમાં તમારું બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. કયા ગામથી અમારું લાઈવ જોવો છો, તમારા ગામનું નામ જણાવજો. આપણી ચેનલમાં કોમેડી વીડિયો આવશે, સેવાના વીડિયો આવશે, ગામડાના દેશી જુગાડના વીડિયો આવશે મિત્રો. સાત મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, બે લાઈકો થઈ ગઈ છે. સરસ કહેવાય, લાઈકો કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પાંચ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, લાઈક કરવા વિનંતી મિત્રો. આપણે સવાર સવારમાં નહીં ધોઈને બેસી ગયા છીએ ફ્રેશ થઈને. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તમારો કિંમતી સમય કાઢીને મિત્રો અમારી લાઈવમાં આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. તમારા ગામનું નામ જણાવતા જજો, કયા ગામથી તમે લાઈવ જોઈ રહ્યા છો તો અમને ખબર પડે અમારું લાઈવ શહેરમાં પહોંચે છે કે ગામડામાં પહોંચે છે. કેટલો વોચ ટાઈમ થયો? દેશી પક્કો આપણી સાથે જોડાઈ ગયો છે, કોમેડિયન દેશી પક્કો સરસ મજાના વીડિયો બનાવે છે. તેમની ચેનલને પણ સપોર્ટ કરજો. વીડિયો જોશે એટલે તમને મજા આવશે. દેશી પક્કો કોમેડિયન. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. લાઈક કરી નાખજો મિત્રો. અગિયાર મિત્રો આપણી સાથે જોડાણા છે, ત્રણ લાઈક્યું થઈ ગઈ છે. હા, દેશી પક્કો, હા ભાઈ, મારા બાજુના જ ગામનો છે અને સરસ મજાના વીડિયો બનાવે છે, તો તેને પણ સપોર્ટ કરજો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અગિયાર મિત્રો, ચૌદ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. સરસ કહેવાય, આપણી લાઈવમાં ચૌદ મિત્રો જોડાણા છે. કયા કયા ગામથી લાઈવ અમારું જોવો છો, તમારા ગામનું નામ જણાવજો મિત્રો. અને લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરતા જજો. ચૌદ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાલનો ભમરો યુટ્યુબ ચેનલ, ભાલનો ભમરો કોમેડિયન. હા, પક્કાની મોજ. હા, લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અગિયાર મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, તો લાઈક કરી નાખજો મિત્રો. બે લાઈકો થઈ ગઈ છે, સરસ કહેવાય. આપણી યુટ્યુબ લાઈવમાં બે લાઈકો કરવા બદલ આભાર તમારો મિત્રો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. દસ મિત્રો આપણી લાઈવ જોઈ રહ્યા છે. અનિલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે સુરતથી. ભાલના ભમરાની મોજ. હા ભાઈ, ભાલના ભમરાની મોજ. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સપોર્ટ કરતા જજો. નમસ્તે કહ્યું, નમસ્તે, જય માતાજી, જય મા મોગલ. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાલાના ભમરા નહીં ભાઈ, ભાલનો ભમરો. અનિલભાઈ, અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સપોર્ટ કરતા જઈએ મિત્રો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભાલનો ભમરો યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. બે મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો મિત્રો. લાઈક કરો, શેર કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સપોર્ટ કરો મિત્રો. આપણી ચેનલમાં કોમેડી વીડિયો આવે છે, ગામડાના દેશી વીડિયો આવે છે, અબોલ જીવની સેવાના વીડિયો આવે છે મિત્રો. તો જોતા રહેજો, વિડીયોમાં મજા આવશે તમને વીડિયો જોવાની. લાઈક કરો, શેર કરો. પાંચ મિત્રો આપણી સાથે જોડાના છે તો thank you very much અમારી લાઈવમાં આવવા બદલ તમારો કિંમતી સમય કાઢીને. કયા ગામથી લાઈવ જોવો છો, તમારા ગામનું નામ જણાવજો. શહેરમાં રહેતા હોય તો શહેરનું નામ જણાવજો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે અમારું લાઈવ. લાઈક કરો, શેર કરો મિત્રો.
એ હાલત તો દૂધ દે એમ.
મારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાલનો ભમરો કોમેડિયન યુટ્યુબ ચેનલ. એક મિત્ર આપણી સાથે છે તો લાઈક કરી નાખજો મિત્રો. લાઈક કરો, શેર કરો મિત્રો. બસો મિત્રો આપણી લાઈવ જોઈ રહ્યા છે મિત્રો, તો બસો મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણું લાઈવ બસો મિત્રો જોઈ રહ્યા છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બસો મિત્રોને વિનંતી, લાઈક કરો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કયા ગામથી અમારું લાઈવ જોવો છો મિત્રો, તમારા ગામનું નામ જણાવતા જજો. ભાલનો ભમરો યુટ્યુબ ચેનલ. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કયા ગામથી અમારું લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો મિત્રો. તમારા બધા મિત્રોનો સપોર્ટ રહેશે તો મિત્રો આવનારા દિવસમાં આપણે મોટી સેવાનું કામ ચાલુ કરવાનું છે. જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ રહેજો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમારા બધા મિત્રોનો જો સપોર્ટ રહેશે તો હજી આપણે સેવા મોટી કરવાની છે મિત્રો. તે માટે ચેનલને સપોર્ટ કરો, ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો મિત્રો. ભાલનો ભમરો ફેસબુકમાં પણ પેજ છે આપણું, તો બધામાં મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે દિલથી બધા મિત્રોનું. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. ચાર મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. Thank you very much મિત્રો. અમારી લાઈવમાં આવા બધા ચાર મિત્રો જોઈ રહ્યા છે.
લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો, કયા ગામથી અમારું લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવતા જજો. ચાર મિત્રો આપણી સાથે જોડાણ છે, લાઈક કરતા જજો, સપોર્ટ કરો મિત્રો, તમારા બધા સપોર્ટની જરૂર છે. આપણી ચેનલમાં કોમેડીયન વીડિયો આવે છે, ગામડાના દેશી જુગાડના વીડિયો આવશે, સેવાના વીડિયો આવશે મિત્રો, અબોલ જીવની સેવા. લાઈક કરતા જઈએ મિત્રો, લાઈકમાં બાકી હોય તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો મિત્રો. મળીશું બીજી લાઈવમાં. જય માતાજી, જય.